હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો Diwaliની ખરીદદારી થઈ ચૂકી છે અને ફટાકડા લઈને અમે ઘરે પરત ફરી ચૂક્યા છે. તો ખરીદદારી કરી રાકેશ સ્ટોરની અંદરથી અને Raja Crackers ની અંદરથી. તો આ લોકેશન તમને જોવા મળશે Savli ખાતે, જે Vadodaraથી બિલકુલ સાવ નજીક આવેલું છે. તો તમારે ખરીદદારી કરવી હોય તો તમે અહીંયાથી ખરીદદારી પણ કરી શકો છો. તો આજની વિડીયોની અંદર જે કંઈ આપણે ખરીદ્યું છે તે હું તમને બતાવવાનો છું, તે પણ કિંમત સાથે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો Diwaliની થોડી ઘણી સારી રીતે ઉજવણી કરવી હોય તો ફટાકડા પણ લેવા પડે. તો આ રહી Diwaliની ખરીદદારી. હું તમને વન બાય વન એક એક આઈટમ બતાવતો જઈશ.
હેલો ગાઈસ, કેમ છો તમે? મજામાં? અમે તમારા માટે બહુ બધા ફટાકડા લઈને આવ્યા છે, યુનિક અને નવા નવા, જે અમે Diwaliમાં ફોડીશું. એના શોર્ટ વીડિયો તમને જોવા મળશે. આ છે પેન્સિલ. આની કિંમત છે 140 રૂપિયા, 10 નંગ આવે. આને કહેવાય પોપઅપ. પોપઅપની કિંમત 250 રૂપિયા છે. આની અંદર 50 પેકેટ આવે છે. આ છે બીડી બોમ્બ. બીડી બોમ્બની કિંમત 100 રૂપિયા છે. આની અંદર 10 નંગ આવે છે.
એક બોક્સમાં 10 નંગ. માચીસ જેવા બીડી બોમ્બ આવે. આ રીતના બીડી બોમ્બ હોય, માચીસ જેવા. 75ની અંદર રોકેટ. આ રીતના રોકેટ હોય, 75માં રોકેટ. આકાશમાં અજવાળું કરવું હોય તો આ રીતના રોકેટ લેવા પડે.
આ ભમરડો છે, જેની અંદર 10 નંગ આવે છે. આ ભમરડાની કિંમત 110 રૂપિયા છે.
ભમેડો આ રીતે દેખાય. ભમેડો જેમ ગોલ ફરે એ રીતના આને સળગાવશો તો આ પણ ગોલ ફરશે. 110માં 10 નંગ. તો આને કહેવાય હેલિકોપ્ટર. 100 રૂપિયાની અંદર આપણને 5 નંગ એક બોક્સમાં જોવા મળશે. જમીન પર સળગાવીશું એટલે હેલિકોપ્ટરની જેમ ઉપરની સાઈડ ઉપર ઉડે. હેલિકોપ્ટર ખોલીને બતાવી દઉં.
આ રીતના હેલિકોપ્ટર આવે.
110 રૂપિયાની પેન્સિલ, જેમાં 10 નંગ આવે છે, કલરફુલ.
તો આ 110ની પેન્સિલ છે, નાની પેન્સિલ. મોટી પેન્સિલ બતાવી. તો આ છે મોટી પેન્સિલ, લગભગ 1 ફૂટ, 1.5 ફૂટ, 1.5 ફૂટની આ પેન્સિલ છે. 140માં 10 નંગ. અને આ જે નાની પેન્સિલ છે એ 1 ફૂટની છે. આ પણ રોકેટ છે, 75માં 10 નંગ.
આ છે મિર્ચી બોમ્બ, 120 રૂપિયામાં 36 નંગ.
તો મિર્ચી બોમ્બ આપણને આ રીતના જોવા મળે. આ છે હીરા કોઠી, 80 રૂપિયાની અંદર આપણને આ રીતનું બોક્સ મળે. એક બોક્સમાં આપણને જોવા મળે 25 નંગ. 150 રૂપિયાની અંદર સ્ટાર કોઠી, જેમાં તમને જોવા મળશે 5 પીસ. સ્ટાર કોઠી કેવી દેખાય તે પણ હું તમને બતાવી દઉં. તો આ રીતની સ્ટાર કોઠી આપણને જોવા મળે. તો આ છે 12 શોટ, આની કિંમત છે 195 રૂપિયા. તો 12 શોટનું બોક્સ તમને આ રીતનું જોવા મળશે,
ટાઈગર ફાયરવર્ક સ્ટાર કોઠી,
જેની કિંમત 115 રૂપિયા છે. એક બોક્સમાં આપણને 2 નંગ જોવા મળવાના છે. તો આ રીતની ટાઈગર ફાયરવર્કની કોઠી આપણને જોવા મળશે.
આ છે કલરફુલ કોઠી, જેની અંદર 10 રંગ જોવા મળે છે. આની કિંમત છે 195 રૂપિયા.
તો કલરફુલ કોઠી આપણને આ રીતની જોવા મળશે. જ્યારે આપણે સળગાવીશું તો કોઠીની અંદરથી આપણને ખૂબસૂરત રંગની વરસાદ થતી હોય તેવું જોવા મળશે. લગ્ન સિઝનની અંદર આપણે ઘણી જગ્યા ઉપર જોઈએ છે કે આ રીતની લૂમ સળગાવતા હોય છે. એક જ બોક્સની અંદર આપણને 1000 નંગ ટોટા જોવા મળશે, જેની કિંમત 150 રૂપિયા રાખવામાં આવી છે. તો આપણને 1000 ટોટાનું બોક્સ આ રીતનું જોવા મળવાનું છે.
આ છે માટલા કોઠી, જેની કિંમત 270 રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર 5 નંગ જોવા મળે.
તો આ રીતનું આપણને બોક્સ જોવા મળશે. આ રીતની હોય છે માટલા કોઠી. માટલા કોઠીની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળે છે. તો આપણી પાસે ગોલ્ડન કલર છે.
આ છે 7 શોટ, જેની કિંમત છે 190 રૂપિયા. આ બોક્સની અંદર 10 નંગ જોવા મળે.
તો એક જ ટોટો હશે જેની અંદરથી આપણને 7 શોટ નીકળતા જોવા મળશે. તો આ પણ એક જબરજસ્ત વેરાયટી છે જે તમારે લેવી જોઈએ. દિવાળીની અંદર ઉત્સાહ વધારવો હોય તો આ રીતના 7 શોટનો શોટ લેવો જોઈએ.
આ છે પીકોક, આની કિંમત છે 175 રૂપિયા.
તો આપણને જોવા મળી રહ્યો છે બ્લુ કલરનો પીકોક. વન પીસ તમને એક બોક્સમાં જોવા મળશે. આની અંદર પણ તમને 3થી 4 કલર જોવા મળવાના છે, ગોલ્ડન, ગ્રીન, રેડ અને બ્લુ. જેને સળગાવશો તો મોરના જે પીછા ફેલાતા હોય ને તે રીતનું આ સળગશે અને દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગતું હોય છે. તો આ છે પીકોક મોર. તો આ એક યુનિક વેરાયટી છે જેને તમારે દિવાળીની અંદર ફોડવા માટે લેવી પડે. તો આવા તારા મંડળના નાના બોક્સ પણ તમને જોવા મળશે. એકની અંદર તમને 5 નંગનું પેકેટ જોવા મળશે, જેની કિંમત 85 રૂપિયા રાખવામાં આવી છે. તમે રાજા સ્ટોરની અંદર આવશો તો તમને 3થી 4 ફૂટ લાંબા તારામંડળ પણ જોવા મળશે. કલરફુલ તારામંડળ જોઈતા હશે તે પણ તમને મળવાના છે. લાવો બીજો ટોપલો. તો આ છે સ્ટાર. જ્યારે તમે સળગાવશો તો આની અંદરથી સ્ટાર નીકળશે. 6 in 1, જેની કિંમત 160 રૂપિયા તમને જોવા મળશે. એક બોક્સની અંદર તમને 2 નંગ જોવા મળવાના છે. તો આ પણ એક જબરજસ્ત યુનિક વેરાયટી છે. તો હું તમને ખોલીને પણ બતાવી દઉં કઈ રીતના આ સ્ટાર દેખાશે. તો આપણને આ રીતનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. જ્યારે આ ફોટે તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે.
આ છે 2 શોટ, જેની કિંમત છે 30 રૂપિયા. આની અંદર 5 શોટ રાખવામાં આવી છે.
તો આપણને 2 શોટ આ રીતના જોવા મળશે. 3 શોટ બતાવીશ. પીસમાં 5 નંગ 2 શોટ અને આ છે 3 શોટ. આની અંદર પણ તમને 5 નંગ જોવા મળશે.
જેની કિંમત 60 રૂપિયા રાખવામાં આવી છે. તો થ્રી શોટ આપણને આ રીતનો જોવા મળવાનો છે. તો 150ની અંદર આપણને આ રીતના શોટ જોવા મળશે, જે આકાશની અંદર જઈને ફૂટે છે. એક બોક્સમાં આપણને જોવા મળશે 5 નંગ. જ્યારે ઉપર જઈને ફૂટશે તો આપણને આ રીતનું દ્રશ્ય જોવા મળવાનું છે, તે પણ કલરફુલ.
આ છે રોકેટ. આ રોકેટની કિંમત છે 130 રૂપિયા, જેની અંદર 10 નંગ જોવા મળે છે.
તો આ છે અનારકોઠી. એક બોક્સની અંદર આપણને 10 નંગ જોવા મળે છે 130ની અંદર. તો આ રીતની આપણને જોવા મળશે અનારકોઠી. આ રીતનું તમને બોક્સ પણ જોવા મળશે. જ્યારે ઉપરની સાઈડ ઉપર ફૂટશે તો આ રીતના અલગ અલગ કલરફુલ દ્રશ્ય આપણને જોવા મળવાના છે.
આ છે સ્કાય શોટ, જેની કિંમત છે 140 રૂપિયા.
એક બોક્સની અંદર આપણને 2 નંગ જોવા મળવાના છે. તો ઉપરની સાઈડ ઉપર ફૂટશે તો આપણને આ રીતના સ્ટારવાળું દ્રશ્ય જોવા મળશે, જેની અંદર આપણને કલરફુલ દ્રશ્ય પણ જોવા મળશે, અલગ અલગ કલર જોવા મળશે. તો આ પણ એક યુનિક વેરાયટી છે જે આપણે દિવાળીની અંદર ખરીદવી જોઈએ. તો આ બધું દારૂખાનું છે, જેની કિંમત 4000 રૂપિયા છે. તો આ આપણી હતી ખરીદી. સંપૂર્ણ ડિટેલ મેં તમને કિંમત સાથે જણાવી. તો આ સંપૂર્ણ વિગત તમને પસંદ આવી હોય, વિડીયોના માધ્યમથી ઇન્ફોર્મેશન તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.